નમસ્કાર મિત્રો, ફરીથી આપણે પરસોત્તમભાઈ સાથે વાત કરીશું. અ, નાના મુંજિયાસર બગસરાની બાજુમાં, અ, જિલ્લો અમરેલી. અ, ખેડૂત મિત્રો, પહેલાં એક મારો પ્રશ્ન છે, આ પરસોત્તમભાઈના હાથમાં છે એ શું છે? જે ખેડૂતને ખબર પડતી હોય મને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કેટલા ખેડૂતને ખબર પડે છે અ, એ મને ખ્યાલ આવે. જી પરસોત્તમભાઈ.
આ ખાટી ભીંડી છે. પહેલાં આપણે જ્યારે ગોળના સિસોડા હાલતા ને ત્યારે ગોળને ચોખ્ખો કરવા માટે આનો ઉપયોગ કરવામાં આવતો, પણ જો આનો પાવડર કરીને કાયમ માટે ઉપયોગ કરી શકીએ છીએ, દાળ શાકમાં ખટાશ માટે. અને અત્યારે પણ આનો ઉપયોગ લીલો હોય, લીલો અત્યારે શિયાળા પૂરતી જ હશે, તો શિયાળા પૂરતો તમે ડાયરેક્ટ ખાઈ શકે છોકરા, બાળકો ખાઈ ગયા, આપણે ખાઈ ગઈએ. અને ખાટું જ છે, બીજું કાંઈ નથી. અને જે ખેડૂતો છે એને પહેલાં બધા વાડીએ વાડીએ વાવતા જ હતા. જે કોઈને બી જોઈએ આપણી પાસેથી લઈ જઈએ, અમે ફ્રીમાં આપશું. સુધારેલી મહારાષ્ટ્રની જાત છે અને બહુ મોટા મોટા આવે છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. જો કોઈ ખેડૂતને ખાટી ભીંડીનું અ, બિયારણ જોતું હોય તો પરસોત્તમભાઈ તરફથી ફ્રી મળશે. અ, એમનો નંબર હું નીચે કોમેન્ટ બોક્સમાં લખીશ અને જેને જોતો હોય નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. અ, શેમાં ઉપયોગ થાય છે તે પણ તમને ખેડૂતે જણાવ્યું છે. કોઈપણને આનું વાવેતરના બી જોતા હોય તો પરસોત્તમભાઈનો કોન્ટેક્ટ કરજો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.